નમસ્કાર દર્શક મિત્રો, આજના વિશેષ સમાચારમાં આપણે વાત કરીશું ચૈતરભાઈ વસાવાની ગેરહાજરી વચ્ચે આદિવાસી હિતોની અવાજ બનનાર અનંત પટેલની સાગબારાની મુલાકાત વિશે. શું આ એક રાજકીય સંકેત છે કે ખરો જાગૃત? શું આદિવાસીઓ માટે રાહત આવશે? ચાલો વિગત જાણીએ આજના વિશેષ અહેવાલમાં. છેલ્લા કેટલાક સમયથી ચૈતર વસાવા ગુજરાતના આદિવાસી મુદ્દા ઉપર આગેવાન અવાજ હતા, પરંતુ તેમની કાનૂની જટિલતાઓ અને આરસ પછીની સ્થિતિ તેઓ રાજકીય પ્રવૃત્તિ દૂર કરે છે. આ ગેરહાજરી આદિવાસી સમાજમાં નિરાશા ઊભી કરી રહી છે. ખાસ કરીને સાગરબારાના વિસ્તારમાં જમીન અધિકાર, જંગલ હકમ અને પાટા મુદ્દે આંદોલન બંધ પર આવી ગયા છે. જ્યાં ચૈત્ર વસાવાનું ન્યૂનતમ નેતૃત્વ હતું, ત્યાં હવે ખાલી જગ્યા ઉદ્ભવી છે. અનંત પટેલની સાગરબારાની મુલાકાત. આ તળાવમાં પથ્થર ફેંકાયો છે કોંગ્રેસના નેતા Anant Patel દ્વારા. Anant Patel હમણાં જ સાગરબારાની મુલાકાત લીધી છે. તેમણે આદિવાસી ગામોનો દૌરો કરી ગ્રામજનોની તકલીફો સાંભળી છે. ખાસ કરીને જમીન નોંધણી, જંગલ કાયદા હેઠળના મકાનો અને પાટા વિતરણ જેવા પ્રશ્નો હજી અધૂરા છે. અમે સરકારનો મેની વાર પત્ર લખ્યો છે, હવે અમને માર્ગે ઉતરવું પડશે. Anant Patel. અનંત પટેલની મુલાકાતના ફૂટેજ માટે સ્ક્રીન. આદિવાસીઓની અવાજ. ઘણા આદિવાસી ખેડૂતો Anant Patel સામે ખુલ્લા મંચ પર ફરિયાદો મૂકીને જણાવ્યું કે હું 5 વર્ષથી જમીન માટે ધક્કા ખાઈ રહ્યો છું. પાટા મંજૂર થયા પણ કબજો નથી મળતો. ફોરેસ્ટ વિભાગ અને અમને ધડકાવે છે. Anant Patel આ મામલાને રજૂ કરીને કહ્યું કે કોંગ્રેસ સત્તામાં આવશે તો આદિવાસીઓના હકમ માટે કડક કાયદો લાવશે. રાજકીય સંકેત કે ખરો લીડર? રાજકીય પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો શું Anant Patel Chaitar vasavaની જગ્યાએ લેવાની તૈયારીમાં છે અથવા આ માત્ર ચૂંટણી પૂર્વની રાજકીય હિલચાલ છે? કેટલાક વિશ્લેષકો માને છે કે કોંગ્રેસ આદિવાસી વિસ્તારને ખોલવા માંગે છે. બીજી બાજુ ભાજપ પણ હવે આદિવાસી વોટ માટે નવી યુવાન લીડરતાને તૈયાર કરે છે. અમે કોઈની જગ્યાએ હાથ મૂકવા નથી આવ્યા, પણ લોકોના દુઃખનો અવાજ ઊંચો કરી એ મારી ફરજ છે. Anant Patel. કાયદાકીય પ્રશ્નો અને સરકારની જવાબદારી. ફોરેસ્ટ રાઇટ એક્ટ 2000, પેસા કાનૂન અને જામીન સંપાદન જેવા કાયદાઓ ઘણા વચન આપે છે, પણ આ જમીન પર કબજો, પાટા, આવાસ યોજના અને નોકરીઓ હજુ પણ ગ્રાઉન્ડ રિયાલિટી બહુ ખરાબ છે. અનંત પટેલે ગુજરાત સરકારને લખિતમાં 15 દિવસની અંદર જવાબ આપવા માટે નોટિસ પણ આપી છે. ચૈતર વસાવાની ગેરહાજરી હવે રાજકીય ખાલી જગ્યા ઊભી કરી છે. એ જગ્યા કોણ ભરી શકે છે એ આગામી દિવસો બતાવશે. પણ Anant Patel સાગરબારામાં જે અવાજ ઊંચો કર્યો છે તે હવે રાજકીય અવાજ બને કે સમર્પિત લડત, આદિવાસી સમાજમાં તેનો ચુકાદો આપશે.
સાગરબરાની જમીન વિવાદ. સાગરબરાના અનેક આદિવાસી ખેડૂતો એવા છે જેમણે 20 વર્ષથી વધુ સમય જમીન પર ખેતી કરી છે, છતાં તેમની પાસે કાયદેસર પાટા નથી. આ મામલામાં હાલ ફોરેસ્ટ વિભાગ અને તલાટી મામલતદાર વચ્ચેની કાગળસ્તાની લડાઈઓ ચાલી રહી છે. હું 1995થી ખેતી કરું છું. તારા હાથમાં ડોક્યુમેન્ટ છે, પણ મારે પાટા નથી. ગામનો ખેડૂત Anant Patel આ મામલે ગ્રામજનોની માંગ મુજબ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવાનું વચન આપ્યું છે. વડીલો અને મહિલાઓની લાગણી. ઘણા પરિવારો એવા છે જ્યાં મહિલાઓએ કહ્યું કે અમને નહીતર કર છે, નહીતર પાટા છે. અમે સરકાર પાસે જઈએ તો કહે છે કે Chaitar vasava પાસે જાઓ. વડીલોએ જણાવ્યું કે અમે કોંગ્રેસ ભાજપ બંનેને સહન કર્યા, પણ આદિવાસી વોટ પછી બધું ભૂલી જાય છે. Anant Patel ખાસ મહિલાઓ સાથે ચર્ચા કરી અને આશ્વાસન આપ્યું કે તેઓ મહિલાઓ પાકેટ યોજના, અવસર યોજના અને વિદ્યાર્થી ભત્તા માટે પણ લડશે. Chaitar vasavaની સહાયમાં રાજકીય ચર્ચા. ઘણા સ્થાનિકો કહે છે કે Chaitar vasavaની ગેરહાજરી એક પ્રકારની ખાલી જગ્યા ઊભી થઈ છે, જે Chaitar vasava મજબૂત પકડી રાખ્યા છે અને હવે કૌશલ્ય વસાવા અને Anant Patel અને કેટલાક સ્થાનિક સમાજસેવી ગતિશીલ બન્યા છે. અમે કોઈની બદલી નહીં રહ્યા, પણ આદિવાસીનો અવાજ સુમટે રહે એ માટે કામ કરી રહ્યા છે. Anant Patel. ભાજપના સ્થાનિક આગેવાનો આ પ્રવૃત્તિ પર પ્રશ્નચિહ્ન પણ મૂકે છે. એમને આદિવાસીઓની યાદ ત્યારે આવે છે જ્યારે ચૂંટણી નજીક હોય છે. સરકાર સામે સવાલ. Anant Patel રાજ્ય સરકાર સામે ખુલ્લા સ્ટેજ પરથી 5 મુદ્દા રજૂ કર્યા. જમીન પાટાની સ્થિતિનું સર્વે, ખાલી પડેલ જમીન પર અધિકાર આપવો, પાટા વિતરણ પ્રક્રિયામાં લોકશાહી, મહિલા ખેડૂતો માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, યુવા આદિવાસીઓ માટે રાજકીય કેમ્પ. આ પ્રશ્નોનો ઉકેલ ન આવે તો કોંગ્રેસ રસ્તા પર ઉતરી લડત રાખશે. Anant Patel. લોક પ્રતિક્રિયા અને સ્થાનિક રાજકારણ. સ્થાનિક યુવાઓ અને હવે પ્રશ્ન ઉઠાવે છે કે અમારું ભવિષ્ય શું છે? અમે હજુ પણ જંગલના કાયદામાં ફસાયેલ છીએ. ગામોમાં હાલ 2025ના સ્થાનિક પેટા ચૂંટણી માટે તૈયારીમાં પણ જરૂરી છે. Anant Patelની હાજરી કોંગ્રેસ માટે આદિવાસી મત પાછો મેળવવાની કોશિશ તરીકે જોવામાં આવે છે. કેટલાક લોકોએ કહ્યું કે અમે Chaitar vasavaની સાથે હતા, પણ હવે જે હમદર્દી બતાવે એના પાછળ જઈશું. Anant Patelની સાગરબરાની મુલાકાત એક નવો સંકેત આપી રહી છે. આદિવાસી સમાજ હવે પોતાનું નેતૃત્વ પસંદ કરવા તૈયાર છે. શું આ માત્ર ચૂંટણી પૂર્વના વાયદા છે કે ખરેખર પરિવર્તન શરૂઆત? એ સમજવા આપણે બધા માટે આંખ ખુલ્લી રાખવાની જરૂર ફરજ છે. તમે શું માનો છો, શું Chaitar vasavaની જગ્યા ભરી શકશે Anant Patel, અથવા આદિવાસી સમાજ પોતાનું નવા નેતૃત્વ ઊભું કરશે? વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવો અને આવા વધુ સમાચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય.